હવે જોઈએ સમાચાર વિગતવાર. ઉકાઈ કેનાલ પ્રદૂષિત પાણી કાંડમાં અંકલેશ્વર વાસીઓના જીવ જોખમમાં મુકનાર કંપની સંચાલક સહિત પાંચને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર વોન્ટેડ જાહેર કરાયો હતો.
ઉકાઈ કેનાલ પ્રદૂષિત પાણી કાંડમાં અંકલેશ્વર વાસીના જીવ જોખમમાં મુકનાર કંપની સંચાલક સહિત પાંચને ઝડપી પડાયા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર વોન્ટેડ જાહેર કરાયો હતો. ક્યુવી લેબ સંચાલક વેસ્ટ રાસાયણિક પાણીનો નિકાલ કરવા વચેટિયાનો સંપર્ક કર્યો હતો. વચેટિયા રિસીવર મોકલી પાંચ હજાર લીટર ભરેલા પચીસ લીટરના બસો ડ્રમ કેનાલ રાત્રિના ઠાલવી દીધો હતો. એલસીબી પોલીસે અંકલેશ્વરથી સુરત વચ્ચે સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. ફૂટેજના સંદિગ્ધ આઈસર ટેમ્પાની જાણ થઈ હતી. આઈસર ટેમ્પો શોધવા એકસો પચાસથી વધુ વાહનો અને ભંગારના વેપારી સહિત સંદિગ્ધ આકરી પૂછપરછ કરી હતી. પોલીસે રિસીવર સાથે આઈસર ટેમ્પો ચાલકને ઝડપી પાડતા જ ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડ સુધી પોલીસ પહોંચી હતી. ગત ચૌદમી ફેબ્રુઆરીના રાત્રિના કેમિકલ માફિયાએ અંકલેશ્વરની ત્રણ લાખ કરતાં વધુ જનતાના જીવ જોખમમાં મૂકી પીવાના પાણીનો પુરવઠો આપતા ઉકાઈ જમણા કાંઠાની બાકરોલ થઈ આવતી જીતાલી બ્રાન્ચની કેનાલમાં બાકરોલ નજીક રાસાયણિક પાણી ઠાલવી દેવામાં આવ્યું હતું. રાસાયણિક પાણી એટલું દૂષિત હતું કે કિનારે રહેલા ઘાસ અને વનસ્પતિને પણ બાળી નાખ્યા હતા. જે સંદર્ભે ઉકાઈ નહેર દ્વારા પચાસ ક્યુસેક પાણી એક્સેપ્ટ ગેટની બહાર કાઢવાની ફરજ પડી હતી અને આજે ત્રણ દિવસ બાદ પણ હજુ નહેર શરૂ થઈ ન હતી. ગંભીર બનાવ પ્રત્યે ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શિલ્પા ભાલાણી પાનોલી પોલીસ મથકે અજાણ્યા ઇસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે અંગે પાનોલી પોલીસને અને ભરૂચ એલસીબી પોલીસે તપાસ શરૂ કરી હતી. અલગ અલગ ટીમ બનાવી પીઆઈ મનીષવાળા દ્વારા તપાસ શરૂ કરતા સૌપ્રથમ અંકલેશ્વરથી સુરત વચ્ચે માર્ગ પર રહેલા એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા, જેમાં એક સંદિગ્ધ આઈસર ટેમ્પો નજરે પડ્યો હતો. જો કે ટેમ્પો મળ્યો પણ નંબરના જણાતા પોલીસ માટે પડકાર ઊભો થયો હતો. પોલીસ નંબર ના મળતા ડેડ એન્ડ માનવાના બદલે આઈસર ટેમ્પો શોધવા એકસો પચાસથી વધુ વાહનો ચકાસી નાખ્યા હતા. તેમજ ભંગાર માર્કેટમાં ભંગારીઓ, કામદારો તેમજ ટ્રક ચાલક સહિત અનેક લોકોની ઉલટ તપાસ કરતા અંતે પોલીસને સફળતા હાથ લાગતા આઈસર ટેમ્પો ચાલક મોહમ્મદ સમીઉદ્દીન મોહમ્મદ અકીઉદ્દીન શેખને શોધી તેની અટક કરી પૂછપરછ કરતા વચેટિયા લુકમાન અબ્દુલ્લા ઇદ્રીસ નામ સામે આવતા પોલીસની એક ટીમ તેને પણ ઉઠાવી લીધો હતો. જે બાદ બંનેનું ઇન્ટ્રોગેશન શરૂ કરતા લુકમાન અને અબ્દુલ વહાબનું નામ આપ્યું હતું. તેના કહેવાથી તેને અંકલેશ્વર જીઆઈડીસીમાં ખ્વાજા ચોકડી નજીક પ્લોટ નંબર છેતાલીસ સોળ પર આવેલ ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડમાંથી પચીસ લીટરના બસો ડ્રમ કંપનીમાંથી આઈસરમાં ભરી લાવ્યો હતો અને ડ્રમ બાકરોલ નજીક રાત્રિના અંધારામાં કેનાલમાં ખાલી કરી દીધા હતા. અંદાજે પાંચ હજાર લીટરનું હાઈલી એસિડિક રાસાયણિક કેમિકલયુક્ત પાણી જથ્થો ઠાલવ્યો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે ક્યુવી લેબ પ્રાઇવેટ લિમિટેડના સંચાલક કૃપેશ ગોરધન પટેલ, ચિંતન જગદીશ ચૌહાણ અને વેદાંત પ્રવીણ શાહને પણ રાતોરાત ઝડપી પડ્યા હતા અને કંપની પાસેથી રાસાયણિક પાણીનો નિકાલ કરવાનો કોન્ટ્રાક્ટ કરનાર અબ્દુલ વહાબને વોન્ટેડ જાહેર કરી તેના ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.